પુણા કોંગ્રેસ સમિતિ દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને લઈને કોંગ્રેસના નેતાઓની આગેવાનીમાં પુણા વિસ્તારની શાળાને લઈને વિરોધ નોંધવામાં આવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શિક્ષકોની ઘટને લઈને કોંગ્રેસ દ્વારા સહી ઝુંબેશ કરી વિરોધ નોંધવામાં આવ્યો છે. પુણા ગામ ખાતેના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 340 ખાતે સહી ઝુંબેશ રાખવામાં આવી હતી. શાસક અને વિપક્ષ બંને દ્વારા સારા શિક્ષણની વાતો કરવામાં આવે છે, પરંતુ શિક્ષણ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કોંગ્રેસના પૂર્વ સભ્ય દ્વારા સહી ઝુંબેશ કરીને વિરોધ નોંધાવ્યો હતો. હાલ સમગ્ર સુરત શહેરમાં આવેલી સરકારી શાળામાં શિક્ષકોની ઘટ છે, ત્યારે પુણા ગામ ખાતે આવેલી શાળામાં છેલ્લા 3 વર્ષથી એક આચાર્ય સહિત ફક્ત 4 જ શિક્ષકો હોય, જેના કારણે શાળામાં અભ્યાસ કરવા 400થી વધુ વિદ્યાર્થીઓને શિક્ષણ સમયસર મળતું નથી. હાલ આ શાળામાં 9 શિક્ષકોની ઘટ છે, જેના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય થઈ રહ્યું છે. કોંગ્રેસ પક્ષ દ્વારા આ વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાને રાખી તાત્કાલિક ધોરણે શાળામાં શિક્ષકોની ભરતી કરવામાં આવે તે માટે આજરોજ આ સહી ઝુંબેશનો કાર્યક્રમ યોજી આ સહીઓ સાથે આ જ વિસ્તારના ધારાસભ્ય અને હાલમાં નિમણૂક પામેલા શિક્ષણ મંત્રી તેમજ કમિશનર રજૂઆત કરવામાં આવશે. જો શિક્ષકોની ભરતી નહીં કરવામાં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા વાલીઓને સાથે રાખી આક્રમક આંદોલન કરાશે.
મારું નામ સુરેશભાઈ સુહગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ પુણાગામ ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ક્રમાંક નંબર 340 ખાતે પુણા કોંગ્રેસ સમિતિ દ્વારા આ વાલીઓને સાથે રાખી અને સહી ઝુંબેશનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી આમ જોઈએ તો મારા કાર્યકાળ દરમિયાન, એટલે કે આજથી 3 વર્ષ પહેલાં શાળા મંજૂર કરાવીને અમે શરૂઆત કરાવેલી, ત્યારથી માંડીને આજ દિન સુધી હજી શિક્ષકોની ભરતી કરવામાં નથી આવેલી. આ શાળાની અંદર આજે આચાર્ય સહિત ફક્ત 4 જ શિક્ષકો છે. એક બાજુ સારા શિક્ષણની વાતો કરવામાં આવે છે, દેશના ભવિષ્યની વાતો કરવામાં આવે છે, ત્યારે સુરત મહાનગરપાલિકામાં શાસક અને વિપક્ષ બંને સિક્કાની એક બાજુ એક બેની એ અને બી ટીમ બનીને જ્યારે કામ કરી રહ્યા હોય અને ફક્ત ને ફક્ત લોકોની જાહેરાતો અને મોટા મોટા વાયદાઓ કરી રહ્યા હોય, સારા શિક્ષણની વાતો કરી રહ્યા હોય, ત્યારે જો શાળાની અંદર શિક્ષકો જ ન હોય તો બાળકોને શિક્ષણ કઈ રીતે મળી શકે? એટલે તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી કરવાની માંગ સાથે આજરોજ આ સહી ઝુંબેશનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. આની પહેલાં પણ અમારા દ્વારા વાલીઓને સાથે રાખી અને જ્યારે આંદોલન કરવામાં આવ્યું ત્યારે આ શાળાની અંદર કોન્ટ્રાક્ટ બેઝ શિક્ષકોની ભરતી કરવામાં આવેલી હતી, પરંતુ જેવી ચૂંટણી જાહેર થઈ એટલે આ શિક્ષકોને પણ પાછા ખેંચી લેવામાં આવેલા છે. આજે બાળકોને શિક્ષણ સારું મેળવવું છે, પરંતુ શાળાની અંદર શિક્ષકો જ નથી. એમ જેમ કીધું એમ આચાર્ય સહિત ફક્ત 4 જ શિક્ષકો છે, તો એ શિક્ષકો દ્વારા બાળકોને ભણાવવામાં આવે કે આ બાળકોને ભણાવવામાં આવે, શિક્ષણની કામગીરી કરવામાં આવે કે ઓફિસની કામગીરી કરવી કે પછી રાજ્ય સરકારની જે વિવિધ પ્રવૃત્તિઓ આપવામાં આવે છે એ કામગીરી કરવી, એટલે શિક્ષકો ફક્ત ને ફક્ત સરકારી કામગીરીમાં જ રહેતા હોય, જેના કારણે બાળકોનું શિક્ષણ અને ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. ત્યારે એક કોંગ્રેસ પક્ષ દ્વારા એક જાગૃત પક્ષ તરીકે આજે આંદોલન ચાલુ કરવામાં આવેલું છે અને એનું પ્રાથમિક આજે સહી ઝુંબેશનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. જો આગામી દિવસોમાં શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે અને જ્યારે હાલ જ આજ કામરેજ વિધાનસભાના ધારાસભ્યશ્રીને શિક્ષણ મંત્રી તરીકેની નિમણૂક આપવામાં આવી છે, ત્યારે મોસાળમાં જમણવાર અને મા પીરસનારી હોય ત્યારે કંઈ ઘટવું ન જોઈએ. એવી જ રીતે જ્યારે પોતાના જ મત વિસ્તારની અંદર, શિક્ષણ મંત્રીના મત વિસ્તારની અંદર શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, ત્યારે હું આપના માધ્યમથી શિક્ષણ મંત્રીને પણ કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે શાળાની અંદર શિક્ષકોની ભરતી કરવી જોઈએ. જ્યારે આપને આખું ગુજરાતની કમાન સંભાળવાની છે, ત્યારે જો પોતાનું જ ઘર ખાલી હોય, પોતાના જ વિસ્તારની અંદર શાળામાં શિક્ષકો ન હોય, તો તમે સારી કામગીરી કઈ રીતે બતાવી શકવાના? એટલે શરૂઆત જ આપ આપના વિસ્તારની શાળાઓમાં શિક્ષકોની ભરતી કરી અને કરો, એ જ વિનંતી સાથે હું આપના માધ્યમથી શિક્ષણ મંત્રીને પણ કહું છું. અને આગામી દિવસોમાં જો શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા એક આક્રમક આંદોલન સમગ્ર સુરત શહેરની અંદર કરવામાં આવશે.
આમ સુરત મનપાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં શિક્ષકોની અછત હોવાની ફરિયાદ સાથે કોંગ્રેસ દ્વારા સહી ઝુંબેશ હાથ ધરી અનોખો વિરોધ કર્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.